નમસ્કાર મિત્રો, આજે હું વિભાજ્યતાની ચાવી ભાગ 2 લઈને આવ્યો છું, તો ચાલો સમજીએ. આપણે ભાગ 1માં 2, 5 અને 10ની ચાવીઓ શીખ્યા હતા. આજે આપણે 3, 6 અને 9ની ચાવીઓ શીખવાના છીએ. હવે વાત કરીએ 3ની ચાવીની. જે સંખ્યાના બધા જ અંકોના સરવાળાને 3 વડે નિશેષ ભાગી શકાય તેવી જ સંખ્યાને 3 વડે નિશેષ ભાગી શકાય. ચાલો કેટલાક ઉદાહરણો દ્વારા સમજીએ. દાખલા તરીકે 255, 5 ને 2 7, 7 ને 5 12, 3 ચોક 12 થશે, એટલે એકને, માફ કરજો, 255 ને 3 વડે નિશેષ ભાગી શકાય. હવે જોઈએ બીજું ઉદાહરણ. 6 ને 4 કેટલા થશે? હા, તમે સાચા છો, 10. 10 ને 6 કેટલા થશે? હા, તમે સાચા છો, 16. 16 ને 3 વડે નિશેષ ભાગી શકાશે નહીં, તેથી 646 ને પણ 3 વડે નિશેષ ભાગી શકાશે નહીં. હવે જોઈએ ત્રીજું ઉદાહરણ. 1053, 3ની ચાવી લાગશે કે નહીં તે જોઈએ. 1 ને 0 કેટલા થશે? 1. 1 ને 5 કેટલા થશે? 6. 6 ને 3 કેટલા થશે? 9. અહીં ત્રીજામાં 9 આવ્યા, એટલે ત્રણના ઘડિયામાં 9 આવે, એટલે 1053 ને 3 વડે નિશેષ ભાગી શકાય. ઉદાહરણ 4, 252, 2 ને 5 7 ને 2 9. 9 ને 3 વડે નિશેષ ભાગી શકાય, તેથી 252 ને પણ 3 વડે નિશેષ ભાગી શકાય. ઉદાહરણ 5, 7 ને 4 કેટલા થશે? 11. 11 ને 1 કેટલા થશે? 12. તેથી 12 ને 3 વડે નિશેષ ભાગી શકાય, તેથી 741 ને પણ 3 વડે નિશેષ ભાગી શકાય. હવે વાત કરીએ 9ની ચાવીની. જે સંખ્યાના બધા જ અંકોના સરવાળાને 9 વડે નિશેષ ભાગી શકાય તેવી જ સંખ્યાને 9 વડે નિશેષ ભાગી શકાય. ચાલો કેટલાક ઉદાહરણો દ્વારા સમજીએ. 2 2 ને 0 કેટલા થશે? 2. ને 7 9. 9 ને 9 વડે નિશેષ ભાગી શકાય, તેથી 207 ને પણ 9 વડે નિશેષ ભાગી શકાય. ચાલો હવે બીજું ઉદાહરણ જોઈએ. 1 ને 3 કેટલા થશે? 4. 4 ને 3 7, 7 ને 2 9. 9 ને 9 વડે નિશેષ ભાગી શકાય, તેથી 1332 ને પણ 9 વડે નિશેષ ભાગી શકાય. હવે જોઈએ ત્રીજું ઉદાહરણ. 4923 ને 9 વડે નિશેષ ભાગી શકાય કે કેમ? 4 4 ને 9 કેટલા થશે? 13. 13 ને 2 15, 15 ને 3 18, 9 દુ 18, એટલે 4923 ને પણ 9 વડે નિશેષ ભાગી શકાય. હવે જોઈએ ચોથું ઉદાહરણ. 1134 ને 9 વડે નિશેષ ભાગી શકાય કે કેમ? 1 ને 1 2, 2 ને 3 5, 5 ને 4 9, 9. તેથી 1134 ને પણ 9 વડે નિશેષ ભાગી શકાય. હવે જોઈએ પાંચમું ઉદાહરણ. 2542 ને 9 વડે નિશેષ ભાગી શકાય કે કેમ? 2 ને 5 7, 7 ને 4 11, 11 ને 2 13. 13 ને 9 વડે નિશેષ ન ભાગી શકાય, તેથી 2542 ને પણ 9 વડે નિશેષ ન ભાગી શકાય. જોયું ને મિત્રો, 3 અને 9ની ચાવી સમજવામાં બિલકુલ એક સરખી છે. હવે જોઈએ 6ની ચાવી. જે સંખ્યાને 2 અને 3ની ચાવી લાગે તેવી જ સંખ્યાને 6 વડે નિશેષ ભાગી શકાય.
ચાલો કેટલાક ઉદાહરણો દ્વારા સમજીએ. પેલું 454. પેલા 2ની ચાવી લગાડીએ. અહીં એકમના સ્થાનમાં 4 છે એટલે 2ની ચાવી લાગશે. હવે 3ની ચાવી લગાડીએ. 4 ને 5 9, 9 ને 4 13, 13 ને તો 3ની ચાવી લાગશે નહીં. તેથી અહીં 454 ને પણ 6ની ચાવી લાગશે નહીં. હવે જોઈએ બીજું ઉદાહરણ 4254. પહેલા 2ની ચાવી લગાડીએ. અહીં એકમના સ્થાનમાં 4 છે, તેથી 4254 ને 2ની ચાવી લાગશે. હવે લગાડીએ 3ની ચાવી. 4 ને 2 6, 6 ને 5 11, 11 ને 4 15, 15 ને 3ની ચાવી લાગશે. તેથી 4254 ને પણ 6ની ચાવી લાગશે. હવે જોઈએ 3ની ચાવી. હવે જોઈએ ત્રીજું ઉદાહરણ 642. પહેલા 2ની ચાવી લગાડીએ. અહીં એકમના સ્થાનમાં 2 છે, તેથી 2ની ચાવી લાગશે. હવે 3ની ચાવી લગાડીએ. 6 ને 4 10 ને 2 12, 12 ને 3ની ચાવી લાગશે. તેથી 642 ને 6ની ચાવી લાગશે. હવે જોઈએ ચોથું ઉદાહરણ 1032 ને 6ની ચાવી લાગશે કે કેમ? સૌથી પહેલા 2ની ચાવી લગાડીએ. અહીં એકમના સ્થાનમાં 2 છે, તેથી 2ની ચાવી લાગશે. હવે 3ની ચાવી લગાડીએ. 1 ને 0 1 ને 3 4 ને 2 6, 6 છે એટલે 3ની ચાવી લાગશે. તેથી 1032 ને પણ 6ની ચાવી લાગશે. હવે જોઈએ ઉદાહરણ 5. 7344 ને 2ની 6ની ચાવી લાગશે કે કેમ? અહીં એકમના સ્થાનમાં 2 છે, 4 છે, એટલે અહીં આને 2ની ચાવી લાગશે. હવે લગાડીએ 3ની ચાવી.
7 ને 3 10, 10 ને 4 14 ને 4 18, 18 ને 3ની ચાવી લાગે. તેથી 7344 ને પણ 6ની ચાવી લાગશે. જોયું ને મિત્રો, 3, 6 અને 9ની ચાવી કેટલી જ સરળ છે. હવે પછીના વિડીયોમાં આપણે 4, 11 અને 12ની ચાવી શીખશું. ત્યાં સુધી ચેનલ ઉપર બન્યા રહેશો. જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને હા, નોટિફિકેશનની ઘંટડી વગાડવાનું ભૂલશો નહીં.